તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. રાજકોટમાં અલગ અલગ સ્થળોએ ફૂડ વિભાગે ચેકિંગ હાથ ધર્યું છે, જે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મવડી વિસ્તારમાં 33 કિલો અખાદ્ય જથ્થો મળી આવ્યો હતો. નીલકંઠ ઢોસામાંથી વાસી સંભાર, મંચુરિયન સહિતનો અખાદ્ય જથ્થો મળી આવ્યો. આસ્થા એન્ટરપ્રાઇઝમાં તપાસ દરમિયાન 28 કિલો વાસી પનીર મળી આવ્યું હતું. તો ફૂડ વિભાગની ટીમ દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે. રાજકોટમાં અલગ અલગ સ્થળોએ ફૂડ વિભાગનું ચેકિંગ હાથ ધરાયું છે. મવડી વિસ્તારમાંથી 33 કિલો અખાદ્ય જથ્થો મળી આવ્યો. નીલકંઠ ઢોસામાંથી વાસી સંભાર, મંચુરિયન સહિતનો અખાદ્ય જથ્થો મળી આવ્યો હતો. આસ્થા એન્ટરપ્રાઇઝમાં તપાસ દરમિયાન 28 કિલો વાસી પનીર મળી આવ્યું. આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા લકીરાજસિંહ. લકીરાજ, શું વધુ વિગતો છે?
Rajkot શહેર આરોગ્ય શાખા દ્વારા અલગ અલગ વિસ્તારોમાં રેડ પાડવામાં આવી છે. મવડી વિસ્તારમાં ત્યારે નીલકંઠ ઢોસામાંથી જે અલગ અલગ જે સાંભાર, મંચુરિયન સહિત 33 કિલો નો જે અખાદ્ય જથ્થો મળી આવતા જે આરોગ્ય શાખા દ્વારા સ્થળ ઉપર જ નાશ છે તે કરવામાં આવ્યો હતો. તો બીજી તરફ સાધુ વાસવાણી રોડ પર આસ્થા એન્ટરપ્રાઇઝમાં તપાસ દરમિયાન 28 કિલો જેટલો વાસી પનીર મળી આવતા તેના ઉપર પણ કાર્યવાહી કરવી હતી. જે ચોક્કસપણે આ સમગ્ર જે મામલે આ તપાસમાં સામે આવતા બંને જે પેઢીઓ ઉપર નોટિસ છે તે ફટકારવામાં આવી છે. તો બીજી તરફ મોરબી રોડ ઉપર આવેલી ફૂડ વિભાગની ટીમે 19 જેટલી ખાણીપીણીની દુકાનો પણ ચકાસવામાં આવી છે અને અલગ અલગ નોટિસો છે તે કાર્યવાહી સબબ ફટકારવામાં આવી છે. જી.
જી, આભાર લકીરાજ સમગ્ર માહિતી આપવા માટે.